જુઓ છે ને, બિલકુલ જે આપણે બજારમાંથી લઈ આવીએ છીએ એવી જ સફેદ એકદમ અને એટલી કડક અને બનાવવી ખૂબ જ સહેલી અને બજાર કરતાં પણ ઓછા ખર્ચવામાં આજે આપણે બનાવીશું ખારીસીંગ, જે આપણે ઘરે જ બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે એક તપેલીમાં ત્રણ કપ જેટલું પાણી લેશું અને એમાં એક ચમચી ભરી અને નિમક નાખીશું અને હવે એમાં આપણે મગફળી નાખવાની છે. તો મેં અહીંયા બે કપ જેટલી મગફળીના દાણા લીધેલા છે અને એને આ પાણીમાં આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. અહીંયા આપણે મગફળીના દાણાને પાંચ મિનિટથી વધારે બિલકુલ નથી ઉકાળવાના. જો તમે એવું કરશો ને તો મગફળીના દાણામાં એકદમ પાણી ચડી જશે. અને અત્યારે મગફળીનો જે કલર છે ને એ બિલકુલ લાલ કલર ઉપર છે, એ એકદમ સફેદ થઈ જાય અને આ પાણી છે એ એકદમ નોર્મલ કલરનું છે ને એ લાલ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. જો હું તમને એનું પાણી બતાવું, તમે જોઈ શકો છો અત્યારે એનું પાણી ખાલી એક મિનિટ થઈ ગઈ છે અને કલર કેટલો પાણીનો ચેન્જ થઈ ગયો છે જુઓ. અને મગફળીના દાણા છે ને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ પાણી બિલકુલ લાલ થઈ જશે અને મગફળીના દાણા છે ને એ સફેદ ઉપર થઈ જશે. એનો મતલબ કે આપણા દાણા છે એકદમ સરસ રીતે પલળી ગયા છે. જુઓ હવે પાંચ મિનિટ થઈ ગઈ છે અને હું તમને પાણી બતાવું છે ને બિલકુલ એનો કલર ચેન્જ થઈ ગયો છે અને દાણાનો કલર પણ તમે જુઓ એકદમ સફેદ થતો જાય છે. તો બસ હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું અને આ દાણા છે એને એક ચાળણીમાં નિતારી લઈશું. તો હવે જુઓ આપણે પાણી બધું કાઢી નાખ્યું છે ને તો થોડી વાર એને આપણે ઠંડા થવા દઈશું. એટલે બિલકુલ ઠંડા આપણે નથી થવાના, બસ એમાંથી આ એક્સ્ટ્રા જે પાણી છે એ બધું નીકળી જાય એવી રીતે આપણે ફેલાવી અને ખાલી એકથી દોઢ મિનિટ માટે રહેવા દઈશું. અને હવે એકથી દોઢ મિનિટ પછી આપણે એક બાઉલ લેશું અને આપણે જે મગફળીના દાણા પાણી નિતારીને રાખ્યા છે ને એ એમાં એડ કરી દઈશું અને એમાં બે આખી ચમચી ભરી અને નિમક નાખવાનું છે. દાણાને બિલકુલ કોરા નથી કરવાના, થોડા ભીના હોય ને ત્યાં જ આપણે નિમક એમાં એડ કરી દઈશું, જેથી દાણામાં નિમક એકદમ સરસ રીતે ચડી જશે અને બધા દાણામાં નિમક એકદમ ભળી જશે. અને બરાબર મિક્સ કરી આપણે ઢાંકી અને એને માત્ર પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તમે ત્રણથી ચાર મિનિટ પણ રહેવા દઈ શકો છો, પણ પાંચ મિનિટથી વધારે એને બિલકુલ નથી રાખવાના. ત્યાં સુધીમાં દાણામાં સરસ રીતે નિમક ભળી જશે. તો જુઓ પાંચ મિનિટ થઈ ગઈ છે અને દાણામાં સરસ રીતે નિમક ચડી ગયું છે. તો હવે આપણે એક કડાઈ લેશું અને કડાઈમાં મેં આપણે જે નોર્મલ નિમક વાપરીએ છીએ એ જ નિમક લીધેલું છે અને આ બધા જ દાણા આપણે નિમકમાં નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ નિમકમાં મગફળી શેકવાની છે, એનાથી એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે.
તો અત્યારે આપણે ગેસ ઉપર નથી મૂક્યો, હવે બરાબર મિક્સ કરી અને આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું. અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ એકદમ ફૂલ રાખવાની છે. અત્યારે તમને થશે કે દાણા ઉપર એકદમ નિમક ચડી ગયું છે, તો તમે ખાલી એકથી દોઢ મિનિટ આવી રીતે હલાવશો ને એટલે બધું જ નિમક છે એ દાણામાંથી ખરી જશે અને દાણા થોડા ડ્રાય થઈ જશે. બસ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે ને મીડિયમ ટુ સ્લો કરવાની છે. ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ છે ને ફૂલ રાખવાની છે. જો તમે છેક સુધી ફૂલ રાખશો ને તો દાણા તમારા બળી જશે. એટલે દાણામાંથી જ્યારે નિમક થોડુંક ઓછું થઈ જાય અને દાણા થોડા ડ્રાય લાગવા માંડે એટલે ગેસની ફ્લેમ છે એ ઓછી કરી દેવાની છે. તો જુઓ, હવે એકથી દોઢ મિનિટ થઈ છે અને દાણા એકદમ કોરા થઈ ગયા છે અને નિમક એમાંથી બિલકુલ નીકળી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ ટુ સ્લો કરવાની છે. જુઓ, અત્યારે દાણામાં બિલકુલ નિમક નથી, પણ દાણામાં હજુ ભેજ ઘણો છે, તો હજી આપણે એને આઠથી દસ મિનિટ માટે શેકવાના છે. અને હવે ગેસની ફ્લેમ છે ને એ મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે અને એને સતત હલાવતા રહેવાનું છે. જો તમે હલાવવાનું બંધ કરી દેશો ને તો નિમક પણ ગરમ છે અને દાણાને બળતા બિલકુલ વાર નહીં લાગે. એટલે આવી રીતે આપણે હલાવતા રહીશું. જો હું તમને નજીકથી બતાવું, દાણાનો કલર જુઓ, એકદમ સફેદ. આપણે જે માર્કેટમાંથી લઈ આવીએ છીએ ને સિંગ, એવો જ એકદમ સરસ કલર આવ્યો છે. તો છે ને શીંગ બનાવવી કેટલી સહેલી છે. તો હવે એને આપણે થોડી જ વાર હલાવવાનું છે. આપણા આપણી શીંગ છે એ સેવન્ટી ટુ એટી પર્સન્ટ થઈ ગઈ છે. તો હજુ આપણી શીંગ થોડી કાચી છે. જુઓ, આમાંથી આપણે આવી રીતે નાખી જોઈએ અને હજુ દાણો જુઓ, એમાંથી હજી છાલ નીકળતી નથી અને હજી દાણામાં પણ થોડો ભેજ છે. તો હજુ આપણે એને એ પાંચેક મિનિટ માટે ચડવા દઈશું અને આવી રીતે હલાવતા રહીશું. હવે પાંચ મિનિટ પછી જુઓ, હવે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સિંગમાંથી ફોતરા છે ને નીકળવા માંડ્યા છે અને અંદરથી જે દાણો છે ને એ થોડો બ્રાઉનિશ ઉપર કલર એનો આવી ગયો છે. એનો મતલબ કે આપણી સિંગ થઈ ગઈ છે. તો હવે આપણે એને બિલકુલ ઠંડી થવા દઈશું અને આ નિમક છે ને એમ નિતારી રહેવાનું છે. તો આવી રીતના આપણે જે ભજીયાનો ચારણો હોય ને એમાં આવી રીતે કરશો ને એટલે દાણા અલગ થઈ જશે અને નિમક છે એ પણ અલગ થઈ જશે. જુઓ, એ કેટલી કડક થઈ છે ને એનો અવાજ સાંભળો તમે, છે ને એકદમ કડક. અને હવે આ નિમક છે ને એને તમે એક ડબ્બામાં ભરી અને સ્ટોર કરી શકો છો. એમાંથી તમે જ્યારે પણ તમારે કંઈ બેકિંગ બેક કરવું હોય યા તો આવી રીતે સિંગદાણા કરવા હોય ને ત્યારે નિમકનો તમે પાછો ઉપયોગ કરી શકો છો. અને જુઓ, ઠંડી થયા પછી કેટલી ઇઝીલી એની છાલ પણ નીકળી જાય છે. અને જુઓ, અવાજ પણ એકદમ કડક. તો ફ્રેન્ડ્સ, આપણી આ શીંગ બની અને તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ બનાવવી સહેલી અને બિલકુલ માર્કેટમાં જે મળે છે ને એવી જ આ શીંગ. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો અને ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.